સુરત કતારગામમાં માં હેવાન શિક્ષક ની કરતુત સામે આવી ધોરણ સ્કૂલ સુધી લિફ્ટના બહાને ઘર ઘર લઈ જઈ શિક્ષકે દુષ્કર્મ આચર્યું કતારગામ પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી સતાવીસ વર્ષીય આરોપી શિક્ષક સંજય વણકર ચોક બજાર સ્કૂલમાં ડાન્સ શીખવે છે સોળ વર્ષીય સગીરા સ્કૂલે જવાનું બંધ કરતા મામલો સામે આવ્યો શિક્ષણ જગતને ને શમસાર કરતી ઘટના શહેરના કતારગામ વિસ્તારમાં બની સ્કૂલ સ્કૂલમાં ધોરણ અગિયાર માં અભ્યાસ કરતી સોળ વર્ષીય સગીર વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ડાન્સ શિક્ષકે બાઇક બેસાડી સ્કૂલે મૂકવાને બહાને તેને ઘર લઈ ગયો હતો જ્યાં નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ગુજાર્યો હોવાની વાત સામે આવી હતી સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરી દેતા સમગ્ર મામલો સામે આવ્યો છે માતા પિતા જાણ થતાં નરાધમ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ આપ જોઈ રહ્યા જો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે